નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે જે ટેકાના ભાવે ખરીદીની એની સાથોસાથ જે આપણે પાક નુકસાનીનું વળતર છે, આ બંનેને લઈને ખાસ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને જણાવી દઉં કે અત્યારે ટેકાના ભાવે જે ખરીદી થઈ રહી છે, ખરીદીની અંદર પણ અમુક જગ્યાએ કદાચ અમુક થોડુંક પ્લસ માઇનસની અંદર મગફળી રિજેક્ટ થઈ રહી છે, જે ન થવી જોઈએ. જેના માટે પણ અમે સરકારશ્રીને અપીલ કરી રહ્યા છીએ કે પોઝિટિવ વલણ અપનાવી અને જે થોડુંક રિજેક્ટનો ક્રાઇટેરિયા છે એને ઘટાડવામાં આવે અને ખેડૂતોની પૂરેપૂરી મગફળી છે એ ખરીદી લેવામાં આવે. બીજા નંબરની અંદર જે વળતરની વાત છે, તો આમ જોવા જઈએ તો આપ બધા મિત્રો જાણો છો એમ કે જેવી રીતે સરકારે જાહેર કરેલું છે કે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ, આ પેકેજમાંથી શું તો કે 2 હેક્ટરની મર્યાદામાં 1 હેક્ટરે 22,000 રૂપિયા, તો 2 હેક્ટરે 44,000 રૂપિયા છે ખેડૂતને મળવાપાત્ર થાય છે. હવે આની જે ફોર્મ ભરવાની પ્રક્રિયા સમગ્ર ચાલુ હતી, જેની અંદર ફોર્મ ભરતા હતા ત્યારે એ સમય દરમિયાન આપણે સર્વર પણ ડાઉન ચાલી રહ્યા હતા. એ સર્વર ડાઉન ચાલી રહ્યા હતા જેને કારણે ઘણા બધા ખેડૂત છે એ ફોર્મ ભરવાથી ક્યાંય ને ક્યાંય વંચિત રહ્યા હશે. પણ એની અંદર પણ આમ તો છેલ્લા 2 દિવસ પહેલાં સરકારે એની જે સમય મર્યાદા છે એ વધારી છે. એટલે આજે 1 ડિસેમ્બર છે, પણ ખાસ કરીને સમય મર્યાદા છે એ વધારીને 5 ડિસેમ્બર સુધી કરવામાં આવી છે. તો જે મિત્રોને અત્યારે પાક જે નુકસાનીનું વળતરનું ફોર્મ ભરવાનું બાકી હોય એ 5 ડિસેમ્બર સુધીમાં અચૂક ફોર્મ ભરી દેવું અને આ જે વળતરનો લાભ છે એ દરેક ખેડૂતોએ લેવો. હવે આની અંદર આમ જોવા જઈએ તો 2-3 વસ્તુનો ગૂંચવાડો પણ હતો. ઘણા બધા મિત્રોને ક્યાંય ને ક્યાંય શંકા કુશંકા હતી, પણ સારા સમાચાર અને પોઝિટિવ વાત એ છે કે ખેડૂતોને જે મિત્રોએ ટેકાના ભાવે જે મગફળી વેચાણ કર્યું હશે એને પણ આ વળતરનો લાભ છે એ મળવાનો છે. ઘણા બધા મિત્રોને એવો સવાલ હતો કે જે ટેકાના ભાવે કદાચ મગફળીનું વેચાણ કરશે તો એને પાક નુકસાનીનું વળતર છે એ નહીં મળે. પણ અત્યારે આપણે જોવા જઈએ તો જેવી રીતે છેલ્લા 4 દિવસથી ઘણા બધા ખેડૂતના એકાઉન્ટમાં એ વળતરના રૂપની જે રકમ છે આવવાનું ચાલુ થઈ ગયું છે. જેવી રીતે જોવા જઈએ તો જે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થઈ હતી તો એની અંદર છેલ્લા 3-4 દિવસથી જે ખેડૂતોના રકમ જે જમા થવાનું ચાલુ થયું છે, મેં અનેક અધિકારીઓનો પણ સંપર્ક કર્યો છે, એમાં મને જ એવું જાણવા મળ્યું છે કે જે લોકોએ ટેકાના ભાવે મગફળીનું વેચાણ કર્યું છે એના એકાઉન્ટમાં પણ આ વળતરની રકમ છે આવી છે. એટલે બંને તરફી લાભ અત્યારે મળી રહ્યો છે. એટલે જેને ઓલરેડી પલળ્યું નથી અને માવઠામાં પલળ્યા વગર પણ જેને વહેલું સચવાઈ ગયું હતું એના માટે તો આ ખૂબ સારો એવો બેનિફિટ ગણાય કે પોતાની મગફળી પણ કોરી નીકળી ગઈ છે, એને ટેકાના ભાવે વેચાણ પણ થઈ ગયું છે અને ઉપરથી વળતર પણ મળી રહ્યું છે. એટલે એ એક બાબતે સારું પણ છે. પણ જેનું પલળ્યું છે એને ખાલી આ વળતર ને વળતરની રકમમાં પણ આ રકમ નાની છે, એટલે એના માટે ખૂબ નુકસાનીની બાબત પણ છે. સાથે સાથે ચારો પણ પલળી ગયેલો છે એટલે એ પણ નુકસાની છે. પણ મહત્વની વાત એ પણ છે કે અહીંયા આપણું સૂચન એક એ પણ છે કે જેવી રીતે જોવા જઈએ તો ઘણા ખેડૂતને 2 ખાતા હોય, ભલે જમીન છે એ 2 હેક્ટર કરતાં ઓછી હોય. દાખલા તરીકે ઘણા ખેડૂત એવા છે કે જેની પાસે 10 વીઘા જમીન છે, એટલે 2 હેક્ટર કરતાં ઓછી છે, છતાં પણ એ 10 વીઘા જમીનની અંદર 2 અલગ અલગ ખાતા હોય છે. ત્યારે જ્યારે પણ આ વળતર આપવાની વાત હોય ત્યારે કોઈ પણ એક ખાતાની અંદર મળે છે. મોટા ભાગે એવું બનતું હોય કે જે ખેડૂતને કોઈ જગ્યાએ એક 6 વીઘાનું કટકું છે, એક જગ્યાએ 4 વીઘાનું કટકું, ટોટલ 10 વીઘા છે. તો ખેડૂત સ્વાભાવિક રીતે મોટી જમીન હોય, 6 વીઘા હોય, એના માટે ફોર્મ ભરેલું હોય તો એ એક જ ખાતામાં 6 વીઘાનું વળતર મળે છે, 4 વીઘાના વળતરથી વંચિત રહે છે. ત્યારે આપણે આવનારા સમયમાં આવું ન થાય એના માટે પણ સરકારશ્રીને વિનંતી કરી રહ્યા છે કે જેટલી જમીન હોય, કદાચ 2 ખાતા હોય તો બંને ખાતાની અંદર મળવી જોઈએ. ખેડૂત તો એક જ છે, પણ 2 હેક્ટર કરતાં એની ઓછી જમીન હોય, 2 અલગ અલગ ખાતા હોય તો પણ એની અંદર એનો લાભ મળવો જોઈએ, તો જ ખેડૂત સાથે આ ન્યાય થઈ શકે. અને આવનારા સમયમાં સરકાર પોઝિટિવ વલણ અપનાવી અને આ કરી દે તો પણ ખેડૂતને બેનિફિટ મળી શકે છે. પણ ખાસ મહત્વની અને મેન જે આપણે મુદ્દો હતો એની અંદર સારા સમાચાર એ છે કે જે મિત્રોએ ટેકાના ભાવે મગફળીનું વેચાણ કર્યું છે એના ખાતામાં પણ અત્યારે પાક નુકસાનીનું વળતર જમા થવાનું ચાલુ થઈ ગયું છે. એટલે એ મુદ્દો છે આપણા માટે ખૂબ અગત્યનો હતો. ઘણા બધા મિત્રો એવા છે કે હજુ પાછળથી ફોર્મ ભરાયા છે, વેરિફિકેશન બાકી હશે, એ મિત્રોના ખાતામાં પણ હવે ધીમે ધીમે આ જે વળતરની રકમ છે એ જમા થવાનું ચાલુ થઈ જશે અને ટૂંક સમયની અંદર બધા જ ખેડૂતના એકાઉન્ટમાં આ પાક નુકસાનીનું વળતર છે એ જમા થઈ જશે આવું અત્યારે લાગી રહ્યું છે. છેલ્લા 4 દિવસની અંદર અનેક ખેડૂતના ખાતામાં આ રકમ જમા પણ થઈ છે. એટલે આ રકમ જે સમયસર જમા થવાનું ચાલુ થયું છે, જેને કારણે અત્યારે આપણે શિયાળુ પાકનું વાવેતર કરવું હોય, અન્ય કોઈ બાબતમાં જરૂર હોય, એ બાબતમાં પણ આ રકમ છે એ ખેડૂતોને ઉપયોગી થઈ શકશે. એટલે જે ખેડૂતોને અત્યારે હજી ફોર્મ ભરવાનું બાકી હોય તો ફરીથી આપને કહું છું કે 5 ડિસેમ્બર સુધીમાં તમામ ખેડૂત છે એ ફોર્મ ભરજો અને આ સરકારી યોજનાનો લાભ છે એ આપણે બધા લેજો. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.